વાળીનાથ ધામ તરભ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં શ્રદ્ધાળુઓની સાથે રાજકીય અને સામાજિક અગ્રણીઓ પણ દર્શનાર્થે આવી રહ્યા છે.
કે આ વાળીનાથ ધામમાં નવા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે અને આ મહોત્સવમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પધારવાના છે. સમાજના તમામ ખૂણેથી લોકો આ મંદિરમાં પધાર્યા છે. રાજસ્થાનથી, ગુજરાતથી, મધ્યપ્રદેશથી, હરિયાણાથી સમગ્ર રબારી સમાજના સંતો, મહંતો, યુવાનો અહીંયા ખૂબ ઉષ્મા સાથે આ પ્રસંગની ઉજવણી કરી રહ્યા છે. આ જ્યોતિર્લિંગ જે અહીંયા પ્રસ્થાપિત થયું છે એ જ્યોતિર્લિંગ આપણા દેશના બારે જ્યોતિર્લિંગમાં ફર્યું છે અને ખૂબ પવિત્ર કામ સમાજ માટે થયું છે.
આજે વાળીનાથ ધામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે પૂર્ણ થવાની તૈયારી છે, જે અમારો વાળીનાથ ધામનો રથ ચાર ધામ યાત્રા અને 12 જ્યોતિર્લિંગના પ્રદક્ષિણા કરી અને જેની શરૂઆત કરી દક્ષિણ ગુજરાતમાં સુરતમાંથી, સુરતમાં કામરેજથી શુભ શરૂઆત કરી, જેમાં અમારા સુરત તથા રબારી સમાજના આગેવાન તુલસીભાઈ દેસાઈ જે દેવ ગામના વતની છે, એમને બહુ મોટા પ્રમાણે દાન આપ્યું અને ત્યાંથી આખા ગુજરાતમાં દક્ષિણા પૂર્ણ કરી.
વાળીનાથ તરભધામ ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે અહીં અનેક સામાજિક, રાજકીય અને ધાર્મિક અગ્રણીઓ, સંતો, મહંતો દર્શનાર્થે પધારી રહ્યા છે. ત્યારે અહીંયા પૂર્વ પંચાયત મંત્રી અને સામાજિક અગ્રણી રણછોડભાઈ રબારી પણ આપણી સાથે અહીંયા દર્શનાર્થે આવે છે. ત્યારે આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે અહીંયા જે આ પૂજ્ય ભાની જે તપોભૂમિ છે ત્યાં આજે દિવ્ય મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે અહીં આવીને કેવા પ્રકારની અનુભૂતિ થાય છે તેમને, તો તેમની સાથે સીધી વાત કરીશું. તો રણછોડભાઈ, અહીંયા ભવ્ય દિવ્ય મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, તમે અહીંયા દર્શનાર્થે આવ્યા છો, અહીંયા આવીને કેવા પ્રકારની તમે લાગણી અનુભવો છો?
સમસ્ત ગુજરાતના રબારી સમાજની આ શ્રદ્ધાનું કેન્દ્ર છે અને જ્યાં દેવાધિદેવ મહાદેવના બેસણા છે. આ તપોભૂમિ છે. વિરમગીરી બાપુથી શરૂઆત કરીને બળદેવગીરી બાપુ સુધી ખૂબ તપસ્વીઓએ આ જગ્યાના તપને ઉજાગર કર્યું છે અને સમગ્ર ગુજરાતના રબારીઓનું એક આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આજે જ્યારે 22મી તારીખે નવીન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં દેશના વડાપ્રધાન શ્રદ્ધેય આદરણીય નરેન્દ્રભાઈ આવવાના હોય ત્યારે સમગ્ર ગુજરાતનો માલધારી આજે ગૌરવની લાગણી અનુભવે છે. અમે પણ આ મંદિર સાથે અને ગુરુ ગાદી સાથે જોડાયેલા છીએ. અમે પણ ઘણા બધા દિવસોથી અહીંયા સેવામાં લાગ્યા છીએ અને આ કાર્યક્રમ ખૂબ ભવિષ્યમાં ન ભૂતો ન ભવિષ્ય એ પ્રમાણેનો કાર્યક્રમ આવતા દિવસોમાં થઈ જવાનો છે. અને એવા જ કાર્યક્રમમાં આજે મીડિયા તરીકે પણ વિજયભાઈ દેસાઈ એ આજે ઇન્ડિયા ફર્સ્ટ તરીકે જ્યારે બધાની વચ્ચે Gujarat First તરીકે જ્યારે બધાની વચ્ચે આ અભિપ્રાયો લઈ રહ્યા છે, હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવતા દિવસોની અંદર પણ આ જ પ્રમાણેના પ્રસંગોની અંદર આ જગ્યા કાયમ ઉજાગર રહેશે એવી આશા અને અપેક્ષા. જય વાળીનાથ.
બિલકુલ, તો આ હતા રણછોડભાઈ રબારી કે તેઓએ Gujarat First સાથે વાતચીત કરી, કારણ કે વાળીનાથ ધામની અંદર ગુજરાત ફર્સ્ટના ચારેકોરથી જે ધર્મપ્રેમી જનતા છે તે સતત વખાણ કરી છે, કારણ કે ગુજરાત ફર્સ્ટની ટીમ સતત પ્રથમ દિવસથી લઈને 22 ફેબ્રુઆરી સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ થાય ત્યાં સુધી તમામ પ્રકારનું કવરેજ, પળે પળની અપડેટ છે તે ગુજરાતના દર્શકો સુધી છે તે પહોંચાડવા માટે હંમેશા અગ્રેસર રહ્યું છે. કેમેરામેન વિકી ઠાકોર સાથે વિજયકુમાર દેસાઈ, વાળીનાથ.